અધ્યયન નિષ્પત્તિના ક્ષેત્રો છે તેના ઉપર એક નજર કરીએ અને નિપુણ ભારત શબ્દ છે તે કઈ રીતે આવેલો છે અથવા તેનું ફૂલ ફોર્મ શું છે તેના ઉપર આપણે નજર કરીએ. નિપુણ ભારત શબ્દમાં મુખ્ય અક્ષરો National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy, એનું ટૂંકું રૂપ છે NIPUN અને તેનું ગુજરાતી થાય આપણે સમજ સાથે વાંચન અને સંખ્યા જ્ઞાનમાં નિપુણતા માટેની રાષ્ટ્રીય પહેલ. તેમનું ધ્યેય છે વર્ષ 2026-27 સુધીમાં ધોરણ 2 સુધીના બાળકો વાંચન, લેખન અને ગણનમાં શીખવાની જરૂરી ક્ષમતા પ્રાપ્ત કરી શકે તે માટેનું સાનુકૂળ વાતાવરણનું નિર્માણ કરવું. અને સર્વાંગી લક્ષ્યાંક છે બાળકોમાં સારા સ્વાસ્થ્ય અને સુખાકારીનું નિર્માણ, બાળકોમાં અસરકારક રીતે સંવાદ કરવાની ક્ષમતાનું સર્જન અને બાળકો તેમના રોજિંદા વાતાવરણ સાથે જોડાઈને શીખવાના પ્રયાસનું સ્થાપન. આવી વધુ ઉપયોગી માહિતી જાણવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરશો જી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અનુસાર હવે મુખ્ય ત્રણ વિકાસાત્મક ધ્યેયો આપણે ધ્યાનમાં રાખવાના છે. એમાં પહેલું છે IL એટલે ઇન્વોલ્વડ લર્નર્સ, ગણિત માટે. બીજું છે HW health and wellbeing, પર્યાવરણ સંબંધિત, અને ત્રીજું છે EC Gujarati માટે ઇફેક્ટિવ કોમ્યુનિકેશન. આ ત્રણ મુખ્ય ત્રણ વિકાસાત્મક ધ્યેયોના આધારે નવી અધ્યયન નિષ્પત્તિના વિધાનો રજૂ કરવામાં આવેલા છે. તેમાં IL સાથે જોડાયેલ 30 વિધાનો છે. ત્યાર પછી EC ને સંબંધિત 9 અધ્યયન નિષ્પત્તિના વિધાનો છે અને HWમાં 18C વિધાનો આપવામાં આવેલા છે. નમસ્કાર શિક્ષક મિત્રો, આ રીતે વિદ્યા પ્રવેશની પુસ્તિકા ધોરણ 1માં આપણે આપવાની છે અને તેમનું મુખપૃષ્ઠ પણ વિદ્યાર્થીઓને ગમે તેવું છે અને તેમની પાછળ નિપુણ ભારત અને એમાં નિપુણ ગુજરાત અને આપણું જે લક્ષ્ય, ધ્યેય અને સર્વાંગી લક્ષ્યાંક છે તે રજૂ કરેલા છે. ત્યાર પછી આપણે જોઈએ તો અનુક્રમણિકામાં સપ્તાહ પ્રમાણે કાર્યક્રમ આપેલા છે અને તેમની સામે પાના નંબર પણ આપેલા છે. અમુક સપ્તાહના અંતે મૂલ્યાંકન કરવાનું થાય છે, એવા 3 મૂલ્યાંકન આપેલા છે અને આગળ તમે જોશો એટલે વિવિધ પ્રવૃત્તિઓ આવે છે.
વિદ્યાર્થીઓને ગમે તે માટે તેમાં રંગો પૂરવાના છે. આપણી આસપાસ વિવિધ વ્યવસાયકારો હોય છે, તેમના વિશે પ્રશ્નોત્તરી કરીને તે જે મુખ્ય સાધનનો ઉપયોગ કરે છે તેમના વિશે આપણે પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ. અને ત્યારબાદ અલગ અલગ શબ્દો હોય છે, એ શબ્દોમાં કેટલા અક્ષર આવે છે તેના આધારે રંગપૂરણી, આપણા શરીરના અવયવો છે તેના અંગોને જોડવાના છે યોગ્ય જગ્યાએ, એવી પણ પ્રવૃત્તિ છે. આપણે શબ્દો હોય તેનો પહેલો અક્ષર કયો આવે છે એના આધારે તેને રંગ પૂરવાની પ્રવૃત્તિ પણ આપવામાં આવેલી છે. આ ઉપરાંત નાના બાળકોને અલગ અલગ વસ્તુઓથી સાવચેત રાખવા માટે પણ તેમને ઈજા પહોંચાડે તેવી વસ્તુઓ, ચિત્રો આપેલા છે, તેમના આધારે પ્રશ્નોત્તરી આપણે કરી શકીએ છીએ. અને આપણો રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રીય ફળ કે રાષ્ટ્રીય ફૂલ વિશે પણ તમે પ્રશ્નોત્તરી કરીને રંગ પૂરવાની પ્રવૃત્તિ કરાવી શકો છો. મધમાખીને ફૂલ સુધી પહોંચાડવાની, જોડકા જોડવાની પ્રવૃત્તિ છે. આ સાથે જ અલગ અલગ અક્ષરો આવતા હોય શરૂઆતના નામના, તે ચિત્રો નીચે કલરથી નિશાની કરવાની પણ પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. તેમની સાથે આપણા તહેવારો અને તહેવારોમાં મુખ્ય આપણે શેનો ઉપયોગ કરીએ છીએ તેવી વસ્તુઓની સમજ પણ સાથે આપવામાં આવેલી છે. વળી પાછા મૂળાક્ષરની શરૂઆત કયા ચિત્રમાં કઈ રીતે થાય છે તેમના વિશે પણ રંગ પૂરવાની પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. અને હવે પ્રથમ મૂલ્યાંકન આવે છે, તેમાં આપણે વિદ્યાર્થીની વજન, ઊંચાઈ અને તેમની શરીરની સ્વચ્છતા બાબતે આપણે નોંધ કરી શકીએ છીએ. અને સામાન્ય રીતે વિદ્યાર્થીઓની સામાજિકતા વિશે પ્રશ્નોત્તરી, એટલે કે ભાગ્યે જ, ક્યારેક કે હંમેશા, તે આપણે ટીક કરવાનું છે. અને થોડી પણ રંગોની પ્રવૃત્તિ છે તેનું નિરીક્ષણ કરવાનું છે, અવલોકન કરવાનું છે. અને મૌખિક અભિવ્યક્તિ, ઉભરતા વાંચનનું કૌશલ્ય વગેરે અનેક પાસાઓને ધ્યાનમાં રાખીને આપણે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરવાનું છે. બાળકની રસ રુચિ કેવી છે, તેમની પ્રતિભા કેવી છે અને વિદ્યાર્થીઓ અત્યાર સુધીના કાર્ય દિવસમાંથી કેટલા દિવસ હાજર હતા, નિયમિત છે કે નહીં, તેમની પણ નોંધ કરવાની છે. અને અંતમાં આચાર્યની સહી, વર્ગ શિક્ષકની સહી અને માતા પિતા અથવા વાલીની સહી પણ કરવાની આવે છે. આમ પ્રથમ મૂલ્યાંકન આશરે 3 સપ્તાહ પછી કરવાનું હોય છે, એટલે જુલાઈ માસમાં પ્રથમ મૂલ્યાંકન આવી જવું યોગ્ય છે. ત્યાર પછી વિવિધ આકૃતિઓને જોડવાની પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. તેમની જ બાજુમાં મુખ્ય મૂળાક્ષરો હોય છે, તેમના જે ચિત્રો હોય છે તેમના આધારે રંગપૂરણીની પણ પ્રવૃત્તિ આપવામાં આવેલી છે.
આપણે સમયના અભાવે દરેક પ્રવૃત્તિ આ વિડીયોમાં સામેલ કરતા નથી. ત્યાર પછી દ્વિતીય મૂલ્યાંકન આવે છે. તેમાં પણ પહેલાંની જેમ જ સામાન્ય માહિતી રજૂ કરવાની છે અને વિદ્યાર્થીઓને નિત્યક્રમમાં કેવા પારંગત છે તેમની વાત કરવાની છે. આઉટડોર રમતગમતમાં કેવી રીતે વિદ્યાર્થીઓ ભાગ લે છે તેમના વિશે, તેમની સર્જનાત્મક અને કલા પ્રવૃત્તિઓ કેવી છે વગેરે અનેક પાસાઓ છે તેના સંદર્ભમાં તેનું મૂલ્યાંકન કરવાનું છે. અને દરેક મૂલ્યાંકનના અંતે આચાર્યશ્રીની સહી અને વાલીની સહી અપેક્ષિત છે. ત્યાર પછી આપણે અલગ અલગ પ્રવૃત્તિઓની વાત કરીએ તો સામાન્ય આકારો હોય છે તેમાં પણ ટપકા કરીને પ્રવૃત્તિ કરવાની હોય છે. ક્યારેક વિદ્યાર્થીઓને સમજાય નહીં તો આપણે બોર્ડ ઉપર પણ અમુક પ્રવૃત્તિ અંગે માર્ગદર્શન આપવું જરૂરી છે. અને ત્યાર પછી આપણી આસપાસમાં જે કંઈ પણ વાહનો હોય છે તે વાહનોમાં ચક્રોની સંખ્યા કેટલી હોય છે પૈડાની, તેના આધારે પણ વિદ્યાર્થીને તમે પ્રશ્નોત્તરી કરી શકો છો. અને વાહનો બાદ આપણે વિદ્યાર્થીઓ રોજબરોજના ઉપયોગમાં જે કંઈ પણ ફળો અને શાકભાજીનો ઉપયોગ કરે છે તે શાકભાજીમાં કલર પૂરવામાં કે ફળોના કલરમાં મુખ્ય કલર હોય તેની આસપાસનો કલર પૂરે તો યોગ્ય રહેશે. ગમન જ જેવા મૂળાક્ષરો પણ હવે તે પરિચિત થઈ ગયા છે, એટલે તેમના વિશે પણ તેમને પ્રવૃત્તિ કરી શકાય. શાકભાજીમાં, ફળોમાં જે મુખ્ય કલર હોય કુદરતી રીતે તે ચિત્રોમાં પણ બતાવવામાં આવેલું છે. તેવી રીતે જોડકા જોડવાની પ્રવૃત્તિ પણ આપણે વિદ્યાર્થીઓને કરાવી શકીએ છીએ. અને કોઈ બાગ બગીચાનું કે કોઈ પણ છાપામાંથી પણ તમે કોઈ પણ ચિત્ર રજૂ કરીને વિદ્યાર્થીને તેના વિશે પ્રશ્નોત્તરી કરી શકો છો. શ્રાવણ મહિનાના સમયમાં ઘણી જગ્યાએ લોકમેળાનું આયોજન થતું હોય છે, તો મેળાનું કોઈ દ્રશ્ય બતાવીને પણ તમે વિદ્યાર્થીઓને મેળાના દ્રશ્ય વિશે પ્રશ્નોત્તરી કરી શકો છો. ફળ શાકભાજીમાં મુખ્ય આકાર ગોળ, લંબગોળ, ત્રિકોણ કેવા હોય છે તેની નિશાનીના આધારે પણ પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ. તરસ્યો કાગડો તેમના વાર્તા રજૂ કરીને તેના ચિત્રોના ક્રમમાં આપણે તેમને ક્રમ આપવાનું કહી શકીએ. આ ઉપરાંત જે શબ્દો આપણે શીખી ગયા છે તેમનો પહેલો અક્ષર મૂળાક્ષર કયો આવે છે તેના આધારે પણ વિદ્યાર્થીને તમે પ્રશ્નોત્તરી કરી શકો છો. અને 0થી લઈને 9 સુધીની જે કંઈ પણ અંકોની સંખ્યા છે તેને ટપકા જોડીને તેમાં રંગ પુરાવાની પ્રવૃત્તિ પણ આપણે કરાવી શકીએ છીએ. અને ચલણની નોટ જે અત્યારે છે તે દરેક નવી નોટના સુંદર નમૂના આપેલા છે. રૂપિયા 2000ની નોટ વિશે પણ આપણે તેને કહી શકીએ છીએ.
ત્યારબાદ તૃતીય મૂલ્યાંકન આવે છે. તે મૂલ્યાંકનમાં પણ તો જે કંઈ પણ મૂલ્યાંકન છે તે વિદ્યાર્થીઓની પ્રવૃત્તિના આધારે છે. ત્યાર પછી તેમાં 1થી 10 અંક સુધીની સંખ્યાના આધારે પણ વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરવાનું છે. ભૂલ ભૂલામણી છે, કોયડા છે, શ્રવણ અને અર્થગ્રહણના કૌશલ્યો વિદ્યાર્થી કેવી રીતે કેળવી શકે છે તેમના વિશે પણ વાત કરવાની છે. તેના અભિવ્યક્તિના કૌશલ્યો છે તેની પણ આપણે નોંધ કરવાની રહેશે. અને અંતમાં આચાર્યની સહી અને માતા પિતા અથવા વાલીની સહી, અહીંયા રંગીન કાગળના ટુકડા ચોંટાડીને વિદ્યાર્થીને કોલાજ વર્ક આપણે તૈયાર કરાવી શકીએ છીએ. અને આ રીતે સંપૂર્ણ વિદ્યા પ્રવેશની પુસ્તિકા છે તેમનું આપણે રંગપૂર્ણી, જોડકા જોડો વગેરે પ્રવૃત્તિ દ્વારા આપણે બાળકો સાથે કામ કરી શકીએ છીએ. અને અંતમાં આપણે નિપુણ ભારત, નિપુણ ગુજરાત અને તેમનો મુખ્ય લક્ષ્યાંક અથવા તો તેમનો જે ઉદ્દેશ્ય છે તેને આપણે સિદ્ધ કરવામાં બધા મદદરૂપ.